નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના સિંધી કેમ્પ વિસ્તારમાં આવેલા ગીતાનગર સોસાયટીમાં સ્થાપિત અંબે માતા મંદિરનો 37મી સાલગીરાનો મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો હતો. સાલગીરી મહોત્સવ જેને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ હતો. ભક્તો દ્વારા વહેલી સવારથી જ માતાજીના વિવિધ આરાધનાઓ કરવામાં આવી રહી છે. તો વહેલી સવારે હવન કરવામાં આવ્યો હતો, જે હવનમાં પણ મોટા સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સત્યનારાયણની કથા પણ યોજવામાં આવી હતી અને કથામાં પણ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અને ત્યારે સાંજે એટલે કે મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો અને જે મહાપ્રસાદમાં 7થી 8 હજાર લોકો જમે તે પ્રકારનું આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું હતું. 37 વર્ષથી આ મંદિર સ્થાપિત છે, જે અંબા માતાનું મંદિર છે અને આજુબાજુના રહેતા ભક્તો દ્વારા ધામધૂમથી તેમની સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે 20/5/2025ના રોજ 37મી સાલગીરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં ભક્તોએ ખૂબ ભક્તિભાવ સાથે તેમની સાલગીરા મહોત્સવ ઉજવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ત્યાંના સંચાલક એવા ભગુભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આ સવારે હવનનો કાર્યક્રમ રાખીએ છીએ, સત્યનારાયણ ભગવાનની કથા રાખીએ છીએ અને રાત્રે સાંજે 6:30 વાગ્યાથી મહાપ્રસાદનું આયોજન થાય છે. લગભગ 5,500થી 6,000 માણસની મહાપ્રસાદી બનાવવામાં આવે છે. એમાં લાપસી, દાળ ભાત, શાક, ખમણ, છાશ, પૂરી એવું બધું અમે રાખવામાં આવે છે. અમારે આમાં સૌનો સાથ એવી રીતના અમે બધું આ કરી રહ્યા છીએ. અમારે હળપતિ સમાજ દ્વારા આ કરવામાં આવે છે. એમાં સિંધી સમાજ, ભરવાડ સમાજ, ઓડ સમાજ, એમાં બધા સહિયારો એક સાથે ભેગા મળીને અમે આ બધું કામ કરી રહ્યા છીએ, જે માતાજીની વર્ષી ઉજવવામાં આવે છે 37ની. આમાં કોઈ પણ જાતનો ભેદભાવ નથી. કોઈ પણ વ્યક્તિ મહાપ્રસાદ લેવા આવી શકે છે, આવતા જતા માણસ કોઈ બી, આમાં કોઈ રોકટોક નથી. અને બધા માતાજીના સહિયારું કામ સમજીને બધા એક સાથે સેવા કરી રહ્યા છે. જય માતાજી.
તો જય અંબે યુવક મંડળ ગીતા ફળિયું સિંધી કેમ્પ દ્વારા આ મંદિરનો જે સાલગીરી મહોત્સવ હતો 37મો, તેની ઉજવણી કરવામાં આવી હતી અને તેમાં ભક્તિભાવ સાથે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની આરાધના કરી હતી. તેમજ 7,000 કરતાં વધુ ભક્તોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.